DNTV, a leading local news channel of Vadodara.
ભાયલીમાં ખેડૂતોનું ખેતર અને પ્લોટ 75 મીટર રીંગ રોડમાં કપાતમાં જતો હોય મહાનગરપાલિકા વિરુદ્ધ ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. વડોદરાના ભાયલી ગામ ગોકુલપુરા રાયપુરા ખાતે 75 મીટર રિંગ રોડ પાલિકા દ્વારા પસાર કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોનું ખેતર અને પ્લોટ મહાનગરપાલિકા દ્વારા કપાય છે. ત્યારે ખેડૂતો અને પૂર્વ સરપંચ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. સાથે હાય રે હાય કોર્પોરેશનના નારા સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાથે જણાવ્યું હતું કે અમને ફાઇનલ પ્લોટનું પઝેશન આપવામાં નહીં આવે તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અગ્રણીએ જણાવ્યું હતું કે વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ નિર્ણય લેવાયો ન હતો, તેથી અમે આજે કોર્પોરેશનની વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને જરૂર પડે અમે હાઈકોર્ટ સુધી પણ જઈશું. ત્યાર પછી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે અમારા પરિવાર સાથે જેસીબી મશીન નીચે સૂઈ જઈશું અને તેની જવાબદારી વડોદરા મહાનગરપાલિકા અને વુડાની રહેશે. અમારા દ્વારા વડોદરા મહાનગરપાલિકાના કમિશનર દિલીપ રાણાને વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ જવાબ આવ્યો નથી, જેથી અમે ખેડૂતો ભેગા મળીને વડોદરા મહાનગરપાલિકામાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
કોર્પોરેશન હાય રે કોર્પોરેશન.
હવે અમારા ભાયલીની અંદર 24B TP સૂચિત ટીપી નાખવામાં આવી છે અને એની અંદર બિન સંપાદન કર્યા વગર જમીનની અંદર 75 મીટરનો રિંગ રોડ વુડા દ્વારા અને કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવ્યો છે અને અમારે એનો ડેવલપમેન્ટ થાય એનો કોઈ વાંધો નથી, પરંતુ અમને અમારા ફાઇનલ પ્લોટનું પોઝિશન મળવું જોઈએ. બસ એ જ મારી નમ્ર વિનંતી છે. My weapons are truth and non violence. અમે જેસીબી મારશે તે વખતે સત્ય અને અહિંસા સાથે બેસી જઈશું અમારા કુટુંબ સાથે, અને અમને કંઈ થશે એની જવાબદારી કોર્પોરેશનની અને અમલદારોની રહેશે. બસ એ જ.
કેટલું આપી રહ્યા છે? કેટલું આપી રહ્યા?
કશું આપીને રહ્યા નથી. એમની જોહુકમીથી એ લોકો એમ કહે છે કે અમે અમારી રીતે રિંગ રોડ નાખવાના છે, તમારે હાઈકોર્ટમાં જવું હોય તો જજો.
આની રજૂઆત તમે કેટલી વખત કરી?
આની રોજ રજૂઆત અમને 6 દિવસ પહેલાં અમે કમિશનર દિલીપ રાણાને કરી છે. દિલીપ રાણાએ અમને અમારી વિરુદ્ધનો જવાબ આપ્યો છે.
તો આજે કેવી રીતના વિરોધ કરી રહ્યા છે?
આજે અમે આ બધા ગામ લોકો ભેગા થઈને કે આપણે વિરોધ કરીએ, આગળ પડઘો પાડીએ, ચૂંટણી આવી છે તો આપણું થાય તો અમને ભગવાન બચાવે.
આગામી ઇલેક્શન આવી રહેલું છે,
આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અમારા ગામના બધા જ માણસો ચૂંટણીનો બહિષ્કાર કરીશું. મધુભાઈ પટેલ.